વડોદરા પાદરા દુર્ઘટના બાદ સુરત જિલ્લામાં પણ આવું જોખમ ઉભું થયું હોય તેવું લાગી રહ્યું છે સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આવેલ તાપી નદી પરના બ્રિજ ને લઈને ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે વરાછાના ધારાસભ્ય કુમાર કણાનીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે કામરેજ તાપી બ્રિજ હાલ જોખમકારક છે બ્રિજ પર લોખંડની પ્લેટ મૂકીને હાલ કામ ચલાવ કામગીરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે પરંતુ આ લોખંડની પ્લેટને લઈ કોઈ ગંભીર અકસ્માત સર્જાય તેવી આશંકા સેવાઈ રહી છે ધારાસભ્યોએ વધુમાં જણાવ્યું કે શરૂઆતમાં જે લોખંડની પ્લેટ ફક્ત એક ફૂટ પહોળી હતી આજે તે સાત ફૂટ પહોળી થઈ ગઈ છે બ્રિજ પર જ્યાં પ્લેટ મુકાઈ છે તે જગ્યાએ બે ફૂટ ઊંચી નીચી હાલત થઈ ગઈ છે જે કોઈ પણ સમયે અકસ્માત ને આમંત્રણ આપી શકે છે બ્રિજના બે સ્લેબ વચ્ચે મોટી જગ્યા પડી ગઈ છે અને લોખંડની પ્લેટ ફક્ત કામ ચલાવ હલ છે હકીકતમાં કોઈ કાયમી મજબૂત નિરાકરણ લાવવામાં આવ્યું નથી હજી સુધી કોઈ ઓથોરિટી તરફથી કામગીરી હાથ ધરવામાં આવી નથી વડોદરાની ઘટનાને ધ્યાનમાં લઈ આવા જોખમના સમયે

વાહનોની અઝ રોજ પાઈને આપણે આવી ગયાં છે ત્યાં ઘણા લાંબા સમયથી લોખંડની પ્લેટ નાખીના કામ ચલાવી રહ્યું છે થોડી બ્રિજમાં ક્ષતિ હોવાને કારણે એ પ્લેટ પહેલા એક ફૂટ પોળે હતી આજે લગભગ સાત ફૂટ પોળી છે એટલે એનો મતલબ એવો થયો કે ક્તિ વધતી જાય છે પ્લેટ મોટી થતી જાય છે તો આનું તાત્કાલિક રિપેરિંગ થવું જોઈએ કોઈ ઘટના ઘટે પહેલાં નું રિપેરિંગ થાય એ ખૂબ જરૂરી છે મને જાણવા મળ્યા મુજબ હાઈવે ઓથોરિટીને ટ્રાફિક થવાના ડરને કારણે આ પ્લેટથી કામ ચલાવી રહ્યા છે તો ટ્રાફિક તો હાઈવે છે લાખો વાહનોને અવરજવર થાય છે તો ટ્રાફિક તો થવાનું પરંતુ એના કારણે બ્રિજમાં ક્ષતિ રાખવી એ બરાબર નથી આજે રિપેરિંગ કરીએ તો પણ ટ્રાફિક થવાનું છે એક વર્ષ પછી રિપેરિંગ કરીએ તો પણ ટ્રાફિક થવાનું રિપેરિંગ તો કરવાનું છે ગમે ત્યારે તો ટ્રાફિકની ચિંતા કર્યા વગર એની વ્યવસ્થા કરીને ડ્રાઇવરજન પણ ત્યાં આપી શકાય એવું છે થોડી ઘણી મુશ્કેલી પણ પડશે લોકોને પણ એ મુશ્કેલી પણ સહન કરીને આ તાફી બ્રિજનું રિપેરિંગ કરવું પડે એમ છે તાત્કાલિક રિપેર કરવું જોઈએ એવું મારું માનવું છે હાલમાં પણ જે પ્રકારે વડોદરામાં બ્રિજની દુર્ઘટના થઈ છે વારંવાર આ રીતે બ્રિજ દુર્ઘટના થાય છે છતાં પણ કેમ તંત્ર જાગતું નથી વહીવટી તંત્રએ આ બધી વાતોને ધ્યાનમાં રાખીને જે કઈ ઘટનાઓ ઘટે છે જે કઈ બનાવો બને છે એને ધ્યાનમાં રાખીને દરેક બ્રિજની કે કોઈ પણ જગ્યાની કાળજી રાખવી જોઈએ એનું મેન્ટેનન્સ થવું જોઈએ એનું સર્વે થવું જોઈએ ને પ્રમાણે તંત્રએ કામ કરવું જોઈએ